રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે.
એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે, તેમના સહયોગમાં, તેમના હિતમાં નિર્ણય લેવાશે. આભાર.
હાથમાં ડાંગરનો પાક લઈને નુકસાનીનું હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું છે. વરસાદની સ્થિતિ અને બીજી તરફ ખેડૂતોની કફોડી જે હાલત બની છે તેનું નિરીક્ષણ કરવા માટે ખુદ DyCM Harsh Sanghavi અત્યારે મેદાને ઉતરી ગયા છે. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે પોતે અસરગ્રસ્ત ખેતરોમાં પહોંચ્યા હતા, ખેડૂતો સાથે ચર્ચા કરી. ખેડૂતોની વેદના સમજવા હર્ષ સંઘવી ઉઘાડા પગે ખેતરમાં ઉતર્યા હતા. સાથે જ હાથમાં ડાંગરનો પાક લઈને નુકસાનીનું હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું છે. બીજી તરફ પૂર્વ મંત્રી મુકેશ પટેલ અને જિલ્લાના અધિકારીઓ સાથે એ વિસ્તારની મુલાકાતે હર્ષ સંઘવી પહોંચ્યા હતા. કમોસમી વરસાદના કહેર વચ્ચે સર્વે અને વળતરની હર્ષ સંઘવીએ ખેડૂતોને ખાતરી આપી છે. ખેડૂતોને હિંમત રાખવા અને સર્વે પ્રક્રિયામાં સહકાર માટે અપીલ કરતા હર્ષ સંઘવી જોવા મળ્યા. વરસાદ જે છે તે બંધ થાય તે પહેલા તમામ મંત્રીને ફિલ્ડ પર મોકલી દેવામાં આવ્યા છે તેવી વાત ડીવાયસીએમએ કરી છે. અતિવૃષ્ટિના કારણે જે તકલીફ આવી છે તે દુઃખ હું વ્યક્ત કરી શકું છું. સાથે જ જે ખેડૂતો પર જે આફત આવીને ઊભી છે એ આફત ખૂબ જ ભયાનક છે અને ખેડૂતોએ જે અત્યારે હિંમત દાખવી છે એ ખૂબ સરાહનીય છે અને ખેડૂતે મૂંઝાવાની જરૂર નથી, સરકાર એમની સાથે છે તે પ્રકારની વાત અત્યારે જોવા મળી રહી છે. સુરતના ઓલપાડ વિસ્તારમાં આવેલા એ ખેડૂતો જે છે તેમની મુલાકાતે આજે હર્ષ સંઘવી પહોંચ્યા હતા. ઉઘાડા પગે ખેતરમાં ઉતરી ગયા હતા. ડાંગરનો પાક જે વાવેતર કરવામાં આવ્યું હતું, જે નિષ્ફળ ગયો છે પાક, તે પાકનું નિરીક્ષણ કરી અને સહાયની વાત પણ ખેડૂતો સાથે હર્ષ સંઘવીએ કરી છે.
ખેતરની મુલાકાત, પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે અને કઈ રીતે જાય?
હું આજે સુરત પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી દો. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે, તેમના સહયોગમાં, તેમના હિતમાં નિર્ણય લેવાશે. આભાર.